યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું શ્રી સ્કંદ મહાપુરાણ, જેમાં 15 ભાગ આપણે સાંભળ્યા. આજે 16મા ભાગનો પાઠ સાંભળીશું. હરિ ઓમ. શૌનકજીએ પૂછ્યું, હે સૂતજી, ઇન્દ્રએ તો 100 અશ્વમેઘ યજ્ઞોનું અનુષ્ઠાન કરીને સ્વર્ગનું રાજ્ય પ્રાપ્ત કર્યું હતું, પછી તેમાં વિઘ્ન કઈ રીતે આવ્યું? તો સૂતજી કહે છે, દેવતાઓ, દાનવો અને ખાસ કરીને મનુષ્યોના સુખ દુઃખનું કારણ કર્મ જ છે, એમાં શંકા નથી. ઇન્દ્રએ બહુ જ નિંદિત કર્મ કર્યું. તેમણે ગુરુના અનાદર ઉપરાંત વિશ્વરૂપનો વધ પણ કરી નાખ્યો. એટલું જ નહીં, ગુરુતુલ્ય મહર્ષિ ગૌતમની પત્નીનો પણ ઉપભોગ કર્યો. એ જ બધા નિંદિત કર્મોનું ફળ ઇન્દ્રને મળ્યું, જેને ટાળવાનો કોઈ ઉપાય નથી. જે પાપ કર્મ કરનારા મનુષ્ય તે પાપનું કોઈ પ્રાયશ્ચિત કરતા નથી, તેમનું તે પાપ નાનું હોય કે મોટું, તેનાથી તેઓ એક દિવસ દુઃખી થાય જ છે. હે વિપ્રો, જો પાપ થઈ જાય તો તેની પૂર્ણ શાંતિ માટે તુરંત જ પ્રાયશ્ચિત કરવું જોઈએ. પાપોના પ્રાયશ્ચિતના અનેક પ્રકારો છે. ઉપપાતક લાંબો સમય રહી જવાથી કે તેની વારંવાર આવૃત્તિ થાય તો તે મહાપાતક બની જાય છે. જે મનુષ્ય સવારે, બપોરે અને સાંજે સદા સ્વધર્મરૂપી તપસ્યા કરે છે, તેમના પાપ નષ્ટ થઈ જાય છે તથા તે ઉત્તમ લોકને પ્રાપ્ત થાય છે. તેથી દુરાચાર પરાયણ ઇન્દ્રને તેમના પાપ કર્મોનું ફળ મળ્યું છે. હે વિપ્રો, તે સમયની પરિસ્થિતિનો સારી પેઠે વિચાર કરીને બધા લોકપાલો એકઠા થઈને બૃહસ્પતિની પાસે ગયા અને તેમણે પોતાના મનના વિચારો તેમની સામે પ્રગટ કર્યા. તેમણે એકાગ્રતાપૂર્વક ઇન્દ્રની બધી વાતો ગુરુ બૃહસ્પતિને કહી સંભળાવી. દેવતાઓની વાત સાંભળીને બૃહસ્પતિજીએ સર્વત્ર ફેલાયેલી અરાજકતાનો વિચાર કરીને હવે શું કરવું, અત્યારે મારું શું કર્તવ્ય છે, દેવતાઓ, પુણ્યશાળી ઋષિઓ તથા બધા લોકોનું કલ્યાણ કઈ રીતે થશે, એવો મનમાં વિચાર કરીને મહાયશસ્વી બૃહસ્પતિજી દેવતાઓની સાથે ઇન્દ્રની પાસે જવા રવાના થયા. તેઓ તુરત જ તે જળાશય પાસે જઈ પહોંચ્યા જેમાં ઇન્દ્ર છુપાયા હતા અને તે જળાશયના કિનારે ભયાનક ચાંડાળીના રૂપમાં બ્રહ્મહત્યા ઊભી હતી. તે બધા દેવતાઓ અને બૃહસ્પતિજી જળાશયના કિનારે બેસી ગયા. ગુરુ બૃહસ્પતિએ ઇન્દ્રનો પોકાર કર્યો. તેમનો અવાજ સાંભળીને ઇન્દ્ર ઊભા થઈ ગયા. તે સમયે તેમને પોતાના ગુરુ બૃહસ્પતિના દર્શન થયા. ઇન્દ્રની આંખમાંથી અશ્રુની ધારા વહેવા લાગી. તેમણે સામે ઊભેલા બૃહસ્પતિને તથા ત્યાં પધારેલા સંપૂર્ણ તપસ્વી મુનિઓને તુરત જ પ્રણામ કર્યા. પછી પોતે કરેલા મહાન કુકર્મનો વિચાર કરીને દીનતાપૂર્વક કહે છે, હે પ્રભુ, આ સમયે મારા માટે પાલન કરવા યોગ્ય કયું કર્તવ્ય છે, જણાવો. ઉદાર બુદ્ધિના ભગવાન બૃહસ્પતિએ હસીને જવાબ આપ્યો કે હે ઇન્દ્ર, પહેલાં તમે જે કંઈ કર્યું હતું તે કર્મનું ફળ આજે તમને મળી રહ્યું છે.
માત્ર ભોગવીને જ એનો ક્ષય થશે. ધર્મશાસ્ત્રકારોએ બ્રહ્મહત્યા માટે કોઈ પ્રાયશ્ચિત બતાવ્યું નથી. અજાણતા જે પાપ થઈ જાય છે તેનો ઉપાય ધર્મશાસ્ત્રને જાણનારા વિદ્વાનોએ બતાવ્યો છે. પરંતુ જે પાપ સ્વેચ્છાપૂર્વક ઈરાદાપૂર્વક કરવામાં આવે છે તેના નિવારણનો કોઈ ઉપાય નથી. ઈચ્છાપૂર્વક કરેલું પાપ અનિચ્છા અથવા અજાણતા થયેલા પાપની શ્રેણીમાં આવતું નથી. વિષયભેદ અનુસાર આ બંને પ્રકારના પાપોનું પ્રાયશ્ચિતનું વિધાન છે. જાણી જોઈને કરેલા પાપના માટે મરણ સુધી પ્રાયશ્ચિતનું વિધાન છે. અજાણતા થયેલા પાપના માટે વિશેષ વિશેષ પ્રાયશ્ચિત બતાવ્યું છે. તમે જે પાપ કર્યું છે તે અજાણતા થયું નથી, બલકે તમે ઈરાદાપૂર્વક વિદ્વાન પુરોહિત બ્રાહ્મણોનો વધ કર્યો છે, તેથી તેનું કોઈ પ્રાયશ્ચિત નથી. જ્યાં સુધી મૃત્યુ થતું નથી ત્યાં સુધી તમે આ જળમાં જ પડ્યા રહો. હે દુર્મતે, તમારા 100 અશ્વમેઘ યજ્ઞોનું ફળ તો તે જ સમયે નષ્ટ થઈ ગયું જ્યારે તમે બ્રાહ્મણની હત્યા કરી હતી. જેમ છેદવાળા ઘડામાં થોડું પણ પાણી રહેતું નથી, તે જ પ્રમાણે પાપી મનુષ્યનું પુણ્ય પ્રતિક્ષણ નષ્ટ થતું રહે છે. બૃહસ્પતિની વાત સાંભળીને ઇન્દ્રએ કહ્યું, હે ગુરુદેવ, એમાં શંકા નથી કે મારા કુકર્મોથી જ મારી આવી દશા થઈ છે. હવે તમે આ દેવર્ષિઓની સાથે તુરંત અમરાવતી સિધાવો અને દેવતાઓ અને ત્રણેય લોકનું કાર્ય સિદ્ધ કરવા માટે તમારા મનમાં જેમને યોગ્ય સમજો તેમને ઇન્દ્ર બનાવી લો. હું તો આ બ્રહ્મહત્યાથી દૂષિત હોવાના કારણે હવે મરી ગયેલા જેવો જ છું.
ઇન્દ્રના આ પ્રમાણે કહેવાથી બૃહસ્પતિને આગળ કરીને બધા દેવતાઓ અમરાવતીપુરીમાં પાછા આવ્યા અને ઇન્દ્રનો જે વિચાર હતો તે બધો શશીને કહી સંભળાવ્યો. બધા દેવતાઓ વિચાર કરવા લાગ્યા કે હવે સ્વર્ગના રાજ્યનું શાસન કરવા માટે અમારે શું કરવું જોઈએ? એ જ સમયે અપાર તેજસ્વી દેવર્ષિ નારદ ત્યાં આવી પહોંચ્યા અને દેવતાઓની પૂજાનો સ્વીકાર કરી અને પછી કહે છે. તો અહીંયા શ્રી સ્કંદ મહાપુરાણનો 16મો ભાગ સમાપ્ત થાય છે. દેવર્ષિ નારદજીએ જે વચન કહ્યા તે હવે આપણે 17મા ભાગમાં સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપીને એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક આ શ્રી સ્કંદ મહાપુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને આ શ્રી સ્કંદ મહાપુરાણ ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.